Welcome back. બુલેટિનમાં આગળ વાત કરીએ તો Mahisagarના પરથમપુર ગામમાં ફરીથી મતદાન થઈ રહ્યું છે. બુથ કેપ્ચરિંગ થયા બાદ ફરીથી મતદાન ચાલી રહ્યું છે. સાંજના 6 વાગ્યા સુધી મતદાન ચાલશે. પરથમપુર ગામમાં કલમ 144 લાગુ કરવામાં આવી છે. ફરી મતદાનને પગલે ગામમાં ચાંપતો બંદોબસ્ત ગોઠવાયો છે. 1 PSI, 2 ASI સહિત CRPFની ટુકડી પણ તૈનાત કરવામાં આવી છે. મેટલ ડિટેક્ટર સહિત અદ્યતન સાધનો ગોઠવાયા છે. 618 પુરુષ મતદારો તેમજ 606 સ્ત્રી મતદારો સહિત 1224 મતદારો મતદાન કરી રહ્યા છે. લોકોને ભયમુક્ત બનીને મતદાન કરવા માટે પોલીસે અપીલ કરી છે. પ્રભાબેન તાવિયાડ પણ મતદાન મથક પર હાજર છે. દાહોદ લોકસભાના ઉમેદવાર છે પ્રભાબેન. પરથમપુરના 220 નંબરના બૂથ પર ફરીથી મતદાન ચાલી રહ્યું છે. ઓબ્ઝર્વર, જિલ્લા કલેક્ટર, એએસપી બૂથ પર હાજર છે. તો મેટલ ડિટેક્ટરથી મતદારોનું ચેકિંગ કરાઈ રહ્યું છે. મત આપવા મતદારોની લાંબી લાઈન લાગી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અર્પણ કાયદાવાલા લાઈવ જોડાઈ ગયા છે. અર્પણ, પરથમપુરમાં વિજય ભાભોરે લોકશાહીના લીરે લીરા ઉડાવ્યા હતા, ત્યારબાદ આજે ફરીથી મતદાન ચાલી રહ્યું છે. કેવો માહોલ છે ત્યાં?
બિલકુલ વત્સલ, જે 7મી તારીખે મતદાન યોજાયું ને તે સમયે જે એક અતિ ગંભીર ઘટના કહી શકાય કે લોકશાહીના લીરે લીરા ઉડાવ્યા હતા ભાજપ નેતાના પુત્ર, અને તેના કારણે આજનો દિવસ ફરી એકવાર અહીંના મતદારોને જોવો પડ્યો છે. પરંતુ આજની વાત કરીએ તો દ્રશ્યો જે આપણે ઓલરેડી સ્ક્રીન ઉપર દર્શાવી રહ્યા છે અને કેમેરા પર્સનને કહીશ મારી પાછળની તરફના દ્રશ્યો, આસપાસના દ્રશ્યો બતાવે. આપ જોઈ શકો છો અમદાવાદ શહેર હોય કે અન્ય કોઈપણ શહેરના મતદારોએ પણ આ ગ્રામીણ મતદારો પાસેથી શીખ લેવા જેવી છે કે કઈ રીતે શિસ્તબદ્ધ રીતે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકાય છે. આ એ જ મતદારો છે કે જે 7મી તારીખે પણ ઉત્સાહભેર મતદાન કરી ચૂક્યા છે, પરંતુ જે ઘટના બની તે બાદ તેમને ના છૂટકે ફરી એકવાર આજે મતદાન કરવું પડી રહ્યું છે. 18 વર્ષથી ઉપરના જે મતદારો છે, ખાસ કરીને યુવતીઓ હોય કે પછી ગામની અન્ય મહિલાઓ હોય, વયોવૃદ્ધ મહિલાઓ, શિસ્તબદ્ધ રીતે આપ જોઈ શકો છો મહિલાઓ માટેની જે અલગ લાઈન છે તેનામાં તેઓ કેટલાય લાંબા સમયથી પોતાની પ્રતીક્ષા કરી રહી છે. તો બીજી તરફ પુરુષ મતદારો પણ એટલી જ મોટી સંખ્યામાં શાંતિપૂર્વક અહીંયા ઊભેલા છે. જે ઘટના બની 7મી તારીખે મતદાન સમયે, તે બાદ ચૂંટણી પંચે જ્યારે પુનઃ મતદાનનો નિર્ણય કર્યો તો આજે આવી કોઈ પણ ઘટના ન બને તેના માટે તંત્ર દ્વારા પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે. ખાસ કરીને મતદાન મથકની અંદર એટલે કે જ્યાં ઈવીએમ મૂકવામાં આવેલું છે ત્યાં જતા કોઈપણ વ્યક્તિની આપ જોઈ શકો છો પોલીસ કર્મચારીઓ દ્વારા મેન્યુઅલી મેટલ ડિટેક્ટર, આ ઉપરાંત જે ઓટોમેટિક ડોર ફ્રેમ ડિટેક્ટર મૂકેલું છે તેનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. જે કર્મચારીઓ ગેટની બહાર ઊભેલા છે તેમને પણ બોડી વોર્ન કેમેરા પહેરેલા છે અને બહારની તરફ પોલીસના અધિકારીઓની સતત અવરજવર જોવા મળી રહી છે. સશસ્ત્ર એસઆરપી જવાનો પણ બહાર ગોઠવવામાં આવેલા છે. એટલે જે ઘટના 7મી તારીખે બની આવી કોઈ જ પ્રકારની ઘટના આજે ન બને અને મતદારો નિર્ભીક રીતે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટેની આજની વ્યવસ્થાની પર સંપૂર્ણ તકેદારી તંત્ર દ્વારા રાખવામાં આવી રહી છે. એટલે 1224 જેટલા ટોટલ જે મતદારો છે આ બૂથમાં નોંધાયેલા હાલ મળતી માહિતી મુજબ 9 વાગ્યા સુધીમાં લગભગ 12.91% મતદાન થઈ ચૂક્યું છે. એટલે જોવાનું રહે છે કે નિયત જે સવારે 7થી સાંજના 6 વાગ્યા સુધીનો જે સમય છે તે દરમિયાન આજે કેટલું મતદાન થાય છે, કારણ કે તે દિવસે જ્યારે મતદાન થયું હતું ત્યારે લગભગ 706ની આસપાસના લોકોએ મતદાન, 760 વોટરોએ 7મી તારીખે મતદાન કર્યું હતું. હવે આ આંકડો આજે તેનાથી ઓછો રહે છે કે તેનાથી ઉપર જાય છે તે જોવું મહત્વનું રહેશે. વત્સલ.
બિલકુલ અર્પણ, માહિતી સાથે જોડાવા બદલ આભાર. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, પરથમપુરના દ્રશ્યો છે. પરથમપુર ખાતે આજે ફરીથી મતદાન ચાલી રહ્યું છે, કારણ કે 7 તારીખે જ્યારે લોકસભાની ચૂંટણી માટે મતદાન થઈ રહ્યું હતું ત્યારે ભાજપ નેતાનો પુત્ર વિજય ભાભોર તેણે લોકશાહીની હત્યા કરી હતી, બુથ કેપ્ચરિંગ કર્યું હતું, લાઈવ સ્ટ્રીમિંગ કર્યું હતું અને ત્યારબાદ ચૂંટણી પંચે નિર્ણય કર્યો હતો કે આજે ફરીથી મતદાન કરવામાં આવશે. ત્યારે આજે સવારથી મતદાન ચાલી રહ્યું છે, સાંજે 6 વાગ્યા સુધી મતદાન ચાલશે. પુરુષો અને સ્ત્રીઓનું લાંબી કતારો જોવા મળી રહી છે.
લાઈવ બુથ કેપ્ચરિંગને લઈને મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના પ્રથમપુરા ગામની જે ઘટના આવી હતી ત્યારબાદ ચૂંટણી તંત્ર દ્વારા ફરીથી એક વખત મતદાન કરવા માટે જે નિર્ણય લેવામાં આવ્યો હતો. હાલ આપણે દ્રશ્યો છે તે બતાવીશું પ્રથમપુરા પ્રાથમિક શાળાના, કે જ્યાં આજ રોજ 11 તારીખના રોજ વહેલી સવારથી મતદાન પ્રક્રિયા છે તે ચાલુ કરવામાં આવી છે. હાલ આ દ્રશ્યો છે પ્રથમપુરા પ્રાથમિક શાળાના કે મતદારો છે તે અહીંયા આવતા આપને દ્રશ્યોની અંદર જોવા મળી રહ્યા છે. 1224 જેટલા મતદારો છે તે અહીંયા આજે મતદાન કરશે, જેમાં 606 મહિલા મતદારો છે અને 618 પુરુષ મતદારો છે તે આજે અહીંયા મતદાન કરશે. ફરીથી એક વખત મતદાન કરવાનો તેઓને મોકો મળ્યો છે. જે પોતાનો અધિકાર છે મત આપવો, એ મત અધિકારનો તે ઉપયોગ કરી રહ્યા છે. હાલ આપને દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયત્ન કરીશું. પોલીસ બંદોબસ્ત સહિત અહીંયા જે વહીવટી તંત્ર છે, ઓબ્ઝર્વર સહિતના અધિકારીઓ છે હાલ અહીંયા પહોંચ્યા છે. સાથે સાથે જે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે તેની સાથે હાલ અહીંયા મતદાન પ્રક્રિયા છે તે ચાલુ કરવામાં આવી છે. જે પ્રકારે વાત કરીએ તો આજે 1224 જેટલા જે મતદારો છે તે પોતાનો મત અધિકાર જે અહીંયા મત આપી અને પૂર્ણ થશે. ભદ્રપાલસિંહ સોલંકી, ઝી મીડિયા, મહીસાગર.
તો આ હતા અત્યાર